જેતપુરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. શહેરના તાલુકા પંચાયતથી મોટી સંખ્યામાં દલિતો ભાઈ બહેનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જોડાયા. ડો બાબા સાહેબ આંબેડકરના ઓગણસિત્તેર પરિનિર્વાણ દિવસ નિમિત્તે દલિતો દ્વારા મૌન રેલી, કેન્ડલ માર્ચ યોજી શહેરના વિવિધ વિસ્તારમાં જઈ કણકિયા પ્લોટમાં ડો બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને નમન કરી સાચા મનથી ભાઈઓ બહેનો તેમજ આગેવાનોએ શ્રદ્ધાંજલિ અર્પી. Bureau reporter Hemant Sekhva, H X twenty four news Gujarati સાથે હેમંત શેખવા, જેતપુર.
આજે છ ડિસેમ્બર એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસ છે. આજે સારા એ ભારતમાં કેન્ડલ માર્ચ, ડિસિપ્લિન અને મૌન રેલી કાઢી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને દલિત સમાજ સલામી દેવા નીકળ્યા છે. સલામી શબ્દ પણ આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ટૂંકા પડે. અને આ છ ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસ છે, એટલે ઓનલી વન દલિત સમાજનો નહીં, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તો સારે સમાજનું ભલું કર્યું છે અને સારે સમાજને ઉપયોગી થયા છે. આજે ઓગણીસો પિસ્તાલીસ, ઓગણીસો પચાસ કે ઓગણીસો પાંત્રીસમાં તમે જોઓ તો આજે લોકશાહી નહોતી. લોકશાહી પહેલાંની વાત કરું તો ત્યારે દેશની દુર્દશા કેવી હતી? તો જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ કર્યું, બે વર્ષ અગિયાર મહિના ને અઢાર દિવસ એ બંધારણ પૂરું થયું અને સરકારશ્રી એટલે કે ભારત સરકારને સોંપી અને આજે એ બંધારણ ઉપર જો લોકશાહીનું એટલું બધું સરસ દેશનું બંધારણ હાલતું હોય તો આ દેશ એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આભારી છે. અને ચૌદમી એપ્રિલ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે છ ડિસેમ્બર છે, તો ઓનલી વન ખાલી દલિત સમાજને નહીં, આમાં તો સર્વે જ્ઞાતિને, સર્વ સમાજને આ બાબતે સલામી દેવા આવવું જોઈએ અને એ જરૂરી છે, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે દેશ માટે એટલું બધું બલિદાન આપેલ છે કે એને જેટલી વાતો કરી, જેના વખાણ કરી, જેટલી સલામી આપી એટલું ઓછું છે. બસ, અસ્તુ, ભારત માતા કી જય, જય ભીમ, નમો બુદ્ધાય.